એ મારે નહોતો પીવો પરાણી પાયો રે, મજરો દારૂડો મેં કેસે. મેં તો થોડો પીધો ને જાજો ચડ્યો રે, મધરો દારૂડો મેં કેસે. પીધો પીધો ને ખૂબ પીધો, ચિકાર પીધો. પીવાની આદત હતી નહીં, પણ કોઈકે પીવડાવ્યો ને પછી રોજની આદત થઈ ગઈ. અને એક સમય પછી એવો આવ્યો કે પીધા વગર પછી રહેવાય નહીં અને સહેવાય નહીં અને કોઈને કહેવાય નહીં. અને શરીર મળ્યું પછી ધીરે ધીરે ગળવા, ચહેરાની જે રોનક હતી એ મરી પરવારી, હાથ પગ પતલા થઈ ગયા અને પેટ આવ્યું દોણીની જેમ બારું. ડોક્ટરને બતાવવા ગયા ત્યારે ડોક્ટરે રિપોર્ટ કરાવીને સીધું જ કહી દીધું કે લીવર આલ્કોહોલિક થઈ ગયું છે, ફેટી લીવર થઈ ગયું છે અને હવે થોડા સમયના મહેમાન છો, કાં તો પછી લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવી નાખો અને કાં તો પછી આ દુનિયામાંથી પત્તું કપાઈ જાય, રેશન કાર્ડમાંથી નામ નીકળી જાય. આના સિવાય બીજો કોઈ રસ્તો નથી. અને આપણે વિચાર કરીએ છીએ કે માગ્યું ઉશીનું વેચાતું કોઈનું લીવર મળે નહીં, કરવું શું? અને તે દિવસે આ દુનિયાનો સૌથી મોટો પસ્તાવો થાય કે જો મેં પીધો ન હોત તો આજે મારી આવી સ્થિતિ થઈ ન હોત. આના વિશે આયુર્વેદની અંદર શું કહેવાયું છે? સિરોસિસ ઓફ the liver થઈ ગયું છે, લીવર બદલાવાનું કહી દીધું છે અને લીવર ક્યાંય મળતું નથી અને બીજો કોઈ વિકલ્પ છે નહીં, તો આયુર્વેદની અંદર ખૂબ સારો વિકલ્પ છે, એ આવતા વિડીયોમાં હું આપને જણાવીશ, એટલે જોતા રહેજો. શું કહો છો?